નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vande Bharat train શરૂ થયા બાદ અમદાવાદ મુંબઈ વચ્ચે છાસવારે રખડતા ઢોર ટ્રેક ઉપર આવી જવાથી અકસ્માત થતા હતા. રેલવે વિભાગ દ્વારા રખડતા ઢોરને ટ્રેક ઉપર આવતા રોકવા માટે અંદાજે એકસો પચાસ કરોડના ખર્ચે ટ્રેકની બંને તરફ three layer metal crash barrier લગાવવામાં આવ્યા હતા. બેરિયર લગાવ્યા બાદ લાંબા સમયથી ઢોર સાથે ટ્રેન અકસ્માતના બનાવો ઉપર બ્રેક લાગી ગઈ હતી. જો કે બુધવારે સાંજે કોઈ કારણોસર રખડતા ઢોર ટ્રેક ઉપર આવી ચડ્યા હતા. અમદાવાદથી મુંબઈ તરફ જતી વંદે ભારત ટ્રેનની સાથે ઉદવાડા સ્ટેશન નજીક ઢોરનો અકસ્માત થયો હતો, જેને લઈને થોડા સમય માટે ટ્રેનને થોભાવી દેવાની ફરજ પડી હતી. ટેકનિકલ સ્ટાફ દ્વારા એન્જિનનો સર્વે કર્યા બાદ વંદે ભારત ટ્રેનને મુંબઈ તરફ રવાના કરવામાં આવી હોવાનું જાણવા મળેલ છે. વંદે ભારત ટ્રેન સાથે બે ઢોર અથડાતા ટ્રેનમાં બેસેલા મુસાફરોને આંચકાનો અનુભવ થયો હતો. ટ્રેનના પાયલોટે તાત્કાલિક ટ્રેન રોકીને જરૂરી તપાસ કરી હતી.